મારું નામ સવાણી ચાંદની છે અને હું તાલાળા સિટીથી બિલોંગ કરું છું અને હું આયુર્વેદિક સંસ્થામાં ટીમેક્સમાં વર્ક કરું છું. teamex અલગ અલગ વિભાગમાં કામ કરે છે, તેમાં જેમ કહેવાય કે હેલ્થમાં રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે. તો એ મેડમને પૂછે, તમારું નામ શું?
યોગિતા ઉસદડિયા, કાપસિયા.
તમારું ગામ? તમને શું પ્રોબ્લેમ હતો?
મને હેરફોલ બહુ થતો, શરીરમાં બહુ નબળાઈ હતી, ચક્કર આવતા, આ બધો પ્રોબ્લેમ હતો.
તો અત્યારે તમે ટીમેક્સની કઈ પ્રોડક્ટ યુઝ કરો છો?
ટીમેક્સનું berry juice અને amla tablet યુઝ કરું છું ત્રણ મહિનાથી અને મને આ બધા પ્રોબ્લેમમાં બહુ રાહત મળી છે. મારો હેરફોલ ઓછો થઈ ગયો છે, ચક્કર નથી આવતા, નબળાઈ નથી આવતું અને મારું વજન પણ બહુ.
આજે એમ કહેવાય ને કે હેલ્થ સપ્લિમેન્ટમાં બેરી જ્યુસમાં આ મેડમને રિઝલ્ટ મળ્યું છે અને હેરફોલનો પ્રોબ્લેમ હતો અને શરીરમાં weakness રહેતી હતી, તો આપણા બેરી જ્યુસથી એમ કહેવાય ને કે સારામાં સારું રિઝલ્ટ મળ્યું. તો શું મેડમ, તમારા ધ્યાનમાં ઘણા એવા લોકો હશે કે જેને આ પ્રોબ્લેમ હશે, તો તમે આ સપ્લિમેન્ટ એને પહોંચાડવા માટે મદદ કરશો?
જી, જરૂર છે.
Thank you, thank you very much.